મિત્રો, આજે 16 ફેબ્રુઆરી અને સવારથી જ હળવદ નગરપાલિકાની ચૂંટણીનું મતદાન યોજાઈ રહ્યું છે. મહત્વની વાત એ છે કે શાંતિપૂર્ણ માહોલમાં જે છે એ મતદાન યોજાઈ રહ્યું છે. હવે અડધો કલાક બચ્યો છે, કારણ કે 5:30 જેવો સમય થઈ ગયો છે, અડધો કલાક બાકી છે. 5 વાગ્યા સુધીમાં, 7થી 5 વાગ્યા સુધીમાં 59.26% મતદાન જે છે એ હળવદ નગરપાલિકાની ચૂંટણીનું નોંધાયું છે. 28 ઉમેદવારો છે, 7 વોર્ડ છે, 70 ઉમેદવારો છે. તેની સાથે અત્યારે આપણી સાથે ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા પણ છે. આપણે થોડીક એમની સાથે પણ વાત કરી. પ્રકાશભાઈ, હવે અંતિમ મતદાન જે છે એ એના અંતિમ ઓલામાં જઈ રહ્યું છે, ટૂંકમાં કે હવે અડધો કલાક બચ્યો છે. 59.26% મતદાન થયું અને ખાસ તમે પણ હળવદમાં જ આજ હતા, ચૂંટણી પ્રચારમાં પણ રહ્યા. મહત્વની વાત એ છે કે શાંતિપૂર્ણ માહોલમાં આપણી આખી જે ચૂંટણી છે એ યોજાઈ, શું કહો?
હળવદ એ સંસ્કારી અને સમૃદ્ધ નગર છે. હળવદ એક બ્રાન્ડ છે, એટલે હળવદના લોકોને હું અભિનંદન આપું છું કે આ લોકશાહીના પર્વને એક સૌએ શાંતિપૂર્વક ઉજવી અને 59.26% એટલે કે 60% જેટલું મતદાન 5 વાગ્યા સુધીમાં થયું છે. અને લગ્નગાળાની સિઝન છે, એટલે આ છેલ્લી કલાકોમાં પણ બધા જ બહારથી આવી અને મતદાનો હજી થવાના છે. ત્યારે આપણી ચેનલના માધ્યમથી પણ હું સર્વ મતદારોને હું અપીલ કરું છું કે તમે જેને માનતા હોય ને, લોકશાહીમાં પોતાનો મત, કિંમતી અને પવિત્ર મત આપવો ને એ દરેકની ફરજ છે. તો હજી પણ અડધી કલાકનો ટાઈમ છે, તો આ ચેનલ જે જોતા હોય અને જ્યાં સંપર્કમાં હોય તો વધુમાં વધુ લોકો 6 વાગ્યા સુધી પહોંચી શકે અને 6 વાગે એન્ટર થઈ ગયું, લાઈન લાંબી હોય તો મતદાન
એ ભલે પછી અંદર એના કમ્પાઉન્ડમાં આવી જાય, પછી ભલે 7 વાગે.
આના હા, તો અને બીજું કે હળવદમાં શાંતિપ્રિય પ્રજા છે. ચૂંટણી એ એક પ્રજા વચ્ચે જઈને એક મેન્ડેટ લેવાનું હોય છે, એટલે બધા ઉમેદવારોએ પોતપોતાની ક્ષમતા મુજબ મહેનત કરી છે અને પ્રજાએ મત આપ્યો છે. અને મને વિશ્વાસ છે કે આ 28 ઉમેદવાર જે પણ ચૂંટાઈને આવશે એ બધે બધા હળવદને આગળ લઈ જવા માટે મહેનત કરશે. અને જનપ્રતિનિધિ તરીકે મારું પણ દાયિત્વ છે કે હળવદ નગરપાલિકાને એક મહાનગરપાલિકાની મહાનગર જેવી ફિલિંગ્સ અપાવી છે. એટલે હું તો આશાવાદ નહીં પણ મને શ્રદ્ધા વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીના 28 28 ઉમેદવાર જીતવાના છે અને રિઝલ્ટ જે આવે, મારી હળવદ માટેનું મારું સમર્પણ, મારું વિઝન, મારી ક્લિયરિટી ફૂલે ફૂલ છે.
કારણ કે હવે તમે કીધું ને 28 28 જીતવાના છે, અડધો કલાક બાકી છે, કારણ કે મોટાભાગનું જે મતદાન છે 59.26% થઈ ગયું છે, એટલે મતદારોએ નક્કી કરી લીધા છે હવે મોટાભાગનું કે આ જીતવાના છે. પ્રકાશભાઈ, ઉમેદવારો ભાજપ આવે, કોંગ્રેસ આવે, આ બે વચ્ચે મુખ્ય લડાઈ છે, જે જીતે એ પરંતુ હળવદનું આપણું તમે કીધું ને કે આ હળવદ છે એને મહાનગર જેવી ફિલિંગ મળે એમ કે ટૂંકમાં અત્યારે થોડું જોઈએ છે. પ્રકાશભાઈ, માની લીધું કે ભાજપને લોકોએ આશીર્વાદ દીધા ને પાલિકા બની, તો 2 વર્ષથી તો પાલિકા હતી જ નહીં, વહીવટદારના હવાલે હતી, એટલે તમે ધારાસભ્ય બન્યા ને પછી તો ખાસ કેવા પ્રકારનું તકેદારીઓ રાખવામાં આવશે, શહેરીજનોને શું કહેશો? કારણ કે માની લીધું કે ભાજપ બનશે, બનાવશે પાલિકા, તો પછી એની પ્રાયોરિટી શું હશે કે પહેલાં આ જે કામો છે એને મહત્વ દેવામાં આવશે?
બધા વિકાસના કામો, નગરપાલિકા હોય તો રોડ, પાણી અને સ્ટ્રીટ લાઇટોને આ એની મુખ્ય બાબતો રહેતી હોય, સ્વચ્છતા. એટલે હળવદ નગર રહ્યું એ નગરપાલિકાના ચૂંટાયેલા સૌ સદસ્યો, સ્ટાફ અને લોકોને પણ જોડી અને એક સ્વચ્છ હળવદ. પછી એક હળવદમાં આપણે સદભાવના દ્વારા 40 લાખથી વધુના ખર્ચથી ઝાડો વવડાયા છે. એટલે આખું હળવદ નંદનવન બને એ પ્રકારનું હળવદ માટેનું આયોજન, કે હળવદમાં ગ્રીનરી હોય, એટલે આપણું હળવદ એ સ્વચ્છ હળવદ હોય, આપણું હળવદ ગ્રીન હળવદ હોય. સાથે સાથે મારી એક ઈચ્છા છે કે હળવદના દરેક વોર્ડમાં યોગ કેન્દ્રો ચાલુ થાય, એટલે હળવદના લોકો અર્લી રાઇઝર બને અને હેલ્થ કોન્શિયસ બને. અને આગામી દિવસોમાં હળવદ માટેના જે જે વિકાસના કામો રહ્યા ઝડપથી પૂરા થાય. દાખલા તરીકે સ્પોર્ટ્સ સંકુલ લાવ્યા છે તો 3 મહિના 4 મહિનામાં એનું ખાતમુહૂર્ત, એનું લોકાર્પણ થઈ જશે. આપણે 9 કરોડના ખર્ચે ઓડિટોરિયમ મંજૂર કરાવી રહ્યા છે, તો ઓડિટોરિયમ ઊભું થાય તો હળવદમાં એક કોઈ પણ સારો કાર્યક્રમ કરવો હોય તો એ દિશામાં કામ થઈ શકે. બીજું, આરોગ્ય કેન્દ્રમાં પણ આપણે 50 બેડનું ટ્રોમા સેન્ટર મંજૂર કરાયું છે. અત્યારે હાલમાં આરોગ્ય કેન્દ્ર તમે વિઝિટ કરો જ છો તો એક બહુ અત્યંત હોસ્પિટલ થઈ છે ને હજી એમાં વધારો થાય. એટલે નગરપાલિકા આવ્યા પછી સ્વચ્છતાથી લઈ અને દરેક બાબતોમાં એ લોકોને જોડી અને સૌ પત્રકાર મિત્રો, સૌ જાગૃત નાગરિકો, વેપારીઓ બધા ભેગા થઈને આ આપણું હળવદ છે, આપણા સૌનું હળવદ છે. ખાલી એક ચૂંટાયેલા લોકો ખાલી કરી લે છે એવું માની લેવાની જરૂર નથી. આજે અહીં સેવાભાવી ગ્રુપ હોય, પાટિયા ગ્રુપથી લઈને અનેક લોકો જોડાયેલા હોય, એટલે સર્વ સંસ્થાઓને સાથે રાખીને, સર્વને સાથે રાખીને આપણે સૌએ સાથે મળીને હળવદને એક બ્રાન્ડ હળવદ બનાવવાનું છે. અને એ બ્રાન્ડ બનવાના હિસાબે આજે હળવદ શાંતિની બ્રાન્ડ છે, સમૃદ્ધિની બ્રાન્ડ છે. હજી તો એ જેટલું આપણી શાખ વધશે એટલો હળવદનો વિકાસ વધવાનો છે.
પ્રકાશભાઈ, તમે એક આ મારો પ્રશ્ન છે કે તમે કીધું કે 28માંથી 28 જીતવાના છે, લોકશાહી માટે વિપક્ષ જરૂરી છે, લોકશાહી ટકાવવી હોય તો, આવું મેં સાંભળેલું છે, લોકશાહી ટકાવવી હોય તો વિપક્ષ જરૂરી છે, એ કંઈ નથી જીતવા દેવા?
એમાં એવું છે કે લોકશાહીમાં સેવાથી પ્રજા મત આપતી હોય.
ક્યાંક ના ક્યાંક વિપક્ષ રહ્યા ને ચૂંટણી સમય આવે છે, બરાબર. આ પરિશ્રમની પરાકાષ્ઠા સર્જવી જોઈએ. તો કામ કરશે તો પ્રજા મત દેશે. પ્રજાને તો કોઈ સાથે જોડાયેલા નથી હોય, ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે કોઈ પણ હોય, કામ કરશો તો પ્રજા મત દેશે, બરાબર. હું ક્યાંક ના ક્યાંક વિપક્ષ મિત્રોને પણ કહેવા માગું છું કે તમારી સક્રિયતા રહીને સેવા માટે વળેલા હોય, આપણે ચૂંટણી માટે નથી આવતા, સેવા માટે આવી છે. જો સેવા કરશો તો એ ફિલિંગ્સ થશે. પણ મારા પણ જાહેર જીવનમાં જોયું છે મેં કે સૌ વિપક્ષના મિત્રો રહ્યા ને ચૂંટણી વખતે આવે છે, પછી જે સેવા કરવી જોઈએ, રક્તદાન કેમ્પો હોય, પ્રજાની સેવા હોય, સાથે મળીને. અને હું તો પક્ષાપક્ષીથી ઉપર ઉઠીને છેલ્લે આપણે બધા રાજનીતિમાં શેના માટે છીએ? સેવા માટે છીએ. તો સેવા કરશું તો એ થશે. ભારતીય જનતા પાર્ટી એ સેવાધારી માણસોને, જેને કામ કરવું છે એને તક આપતી પાર્ટી છે. અને એમાં
કોંગ્રેસ દાવો કરી રહી છે કે આ વખતે પાલિકા જે છે એ કબજે કરવાની છે. ઓછામાં ઓછી 17થી 18 સીટો કોંગ્રેસ કરી છે કે અમારી આવે છે. શું કહો?
એવું કોઈ ચિત્ર દેખાતું નથી. પછી તો જો કોઈ પણ લોકશાહીમાં દરેકનો હક છે. આજે દિલ્હીમાં હતું તો શાસક પક્ષમાં કોંગ્રેસ હતી અને અરવિંદ કેજરીવાલે શીલા દીક્ષિતને હરાઈને પોતે મુખ્યમંત્રી બન્યા હતા. પછી 10 વર્ષમાં પરફોર્મન્સ ન કરી શક્યા તો સરકાર તો ગઈ, પોતે પણ ધારાસભ્ય તરીકે ચૂંટાઈ ન આવી શક્યા. તો એ તો છેલ્લે તો કામ, વ્યક્તિનું કામ બોલશે, પક્ષનું કામ બોલશે. એટલે પક્ષ અને વ્યક્તિ બે જોવાતી હોય. તો એક પક્ષની એક આબરૂ હોય છે, પક્ષના એક વોટર હોય છે, અને પછી એક ઉમેદવાર હોય, એની પોતાની પણ એક સેવાની ભાવના, એની પણ બ્રાન્ડ હોય. એટલે આ બધું થઈને જનમત મળતો હોય છે.
તમે પ્રકાશભાઈ આ વાત કરીને તેની સાથે કાલ અમને એટલે આ માહિતી હકીકત મળી જ હતી, તમે સ્વીકારો તો સારી વાત છે કે ભાજપના જે ઉમેદવારો ચૂંટણીના મેદાનમાં છે 28 ઉમેદવારો, તો આમને બધાને માતાજીએ સમ ખવડાવવામાં આવતા હતા કે ભાઈ તમે સિંગલ સિંગલ વોટ ન માંગો, તમે મત માંગવા જાઓ, મતદારોને મનાવો, તમે કહો કે ભાઈ પેનલને મત દેજો.
તો
કારણ કે પરિસ્થિતિ એક એવી થઈ હતી ને અમે જોવી છે કે છેલ્લે ઉમેદવારો એવું નક્કી કરતા હતા કે ભાઈ થોડાક મતે રહી જવાય એવું છે, તો પછી એવું ચાલુ કરી દીધું હતું કે ભાઈ મને મત દેજો, બીજા ન દેવો હોય તો કંઈ નહીં, માને મત દેજો. એટલે આ બધું જે કરતા હતા, માતાજીના સમ નહીં ખવડાવતા હતા. તો પછી માની લીધું કે જો ભાજપને એના ઉમેદવાર માથે જ ભરોસો ન હોય ને કાલે અમે આ કીધું હતું, તો પછી શહેરીજનો કઈ રીતના ભરોસો કરશે આ 28 ઉપર?
એવો કોઈ વિષય ન હોય, બધા સાથે મળ્યા હોય ને ત્યારે બધા સમૂહમાં સાથે જ કામ કરવાનું હોય. એટલે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ ને સૌનો પ્રયાસ, બરાબર. એટલે સૌનો વિકાસ કરવો હોય તો વિશ્વાસનું વાતાવરણ પણ બધા પ્રત્યેનું એકબીજા માટેનું હોય. એટલે એવો કોઈ વિષય નથી અને બધું સારા હોવાના થશે.
મોટા ભાગના જે, કારણ કે આના પહેલા તો ભાજપની જ બોડી હતી, મોટા ભાગના ઉમેદવારો જે છે એને બદલાયા છે, નવા લાવવામાં આવ્યા છે. તો એનો મતલબ એ થયો કે જૂના હતા એમને વ્યવસ્થિત કામ નથી કર્યું.
એક મતલબ એ થાય કે નવાને ચાન્સ આપ્યો છે અને જેની ટિકિટોની કપાણું છે, તો પછી આવો અંદરખાને આવો રોષ કે આવું કંઈ ખરું કે તમે અત્યારે તો એટલા કોન્ફિડન્સમાં છો કે 28માંથી 28 જીત છે, પરંતુ જેની ટિકિટો કપાણી હોય, જેનું માયના ન હોય, એના ટેકેદારને ટિકિટ ન દીધી હોય તો, કારણ કે પાલિકાની ચૂંટણીમાં તો 150-200માં તો આગા પાછા થાય એટલે જીતવું બહુ મુશ્કેલ થઈ જતું હોય.
તમે જે કીધું ને કે ભારતીય જનતા પાર્ટી એક વિચારધારાને વળેલી પાર્ટી છે, સેવા પરમધર્મના ભાવથી કામ કરતી હોય છે. એટલે અહીં જે કાર્યકર્તા આવે છે ને, એ કાર્યકર્તા એક વિચારમાં એનરોલ કરેલો હોય છે, એટલે પદ માટે નથી આવતો, વ્યક્તિ સાથે પણ જોડાતો નથી, એક વિચારધારા સાથે જોડાય છે. એટલે નવા પક્ષ રહ્યો એ સતત ચાલતી પ્રક્રિયા છે, આ ઇન્સ્ટિટ્યુશનલ છે. એટલે હાલમાં પણ સંગઠનના પ્રમુખથી લઈને બધામાં 40 વર્ષની ઉંમરનો ક્રાઇટેરિયા કર્યો. એટલે વિશ્વનો સૌથી યુવા દેશ એ ભારત છે, ત્યારે યુવાનોને પ્રાધાન્ય મળે અને નવી શક્તિઓ આવે, એટલે એના માટે અમુક સિનિયરોને પણ ટિકિટો આપી છે અને અમુક જુનિયરોને લાવ્યા છે. ટોટાલિટીમાં બધી જ્ઞાતિઓમાંથી, બધા જ્ઞાતિમાંથી પ્રતિનિધિત્વ, કોઈ વકીલ છે, કોઈ ડૉક્ટર છે, કોઈ અગ્રણી ખેડૂત છે, તો બધા પ્રકારના લોકોને ટિકિટ આપવાનો એટલે ગુલદસ્તો બનાવ્યો. ગુલાબનું ફૂલ હોય, મોગરાનું ફૂલ હોય, બધાની કોઈની સંગઠનની માહિતી છે, તો આ બધા પ્રકારનો 28 ઉમેદવાર લાવવાનો પ્રયત્ન કર્યો છે અને બધા સાથે મળીને આગળ જશે. રહી વાત જેને ટિકિટ ન મળી તો એ માણસનો અનુભવ હોય, એનું માર્ગદર્શનમાં નીચે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર લડતા હોય, એટલે સિનિયરનું માર્ગદર્શન છે અને નવા ઉમેદવારો ચોક્કસ જીતાશે.
આજે કારણ કે મિત્રો હવે મતદાનને બહુ ઝાઝો સમય છે નહીં, કાલે 17 ને પરમ દિવસે 18 ને 18 તારીખે નક્કી પણ થઈ જવાનું છે. 18 તારીખે કોણ પાલિકાની ચૂંટણીમાં જીતા છે અને કોણ હારી ગયા છે, અને પછી પ્રમુખ જે છે એ પ્રમુખ પછી જે તે પાર્ટીના ઉમેદવારો જીતશે અને પછી એ નક્કી થશે. પરંતુ 2 વર્ષ બાદ પાલિકાને પ્રમુખ પણ મળવાના છે. પ્રકાશભાઈ, અંતમાં શહેરીજનોને, કારણ કે તમે ચાલુ ધારાસભ્ય છો અત્યારે હળવદ ધાંગધ્રાના, શહેરીજનોને કંઈ તમારો સંદેશો તેની સાથે, કારણ કે ચૂંટણી પૂરી થઈ ગઈ, હવે 18 તારીખે રિઝલ્ટ છે જે આવે, તમે તો આશાવાદ વ્યક્ત કરી રહ્યા છો કે ભાઈ 28માંથી 28 જીતીએ છીએ, પણ હવે મતદારોને એનો મત દઈ દીધો છે, મતદારોએ નક્કી કરી લીધું છે કે કોને કેટલી સીટો દેવી છે. તમારો કોઈ સંદેશો અંતમાં?
મારો હળવદના સૌ નાગરિકોને મારી અપીલ છે કે આપણે સૌ હળવદના એક બ્રાન્ડ એમ્બેસેડર છીએ. આપણા વિકાસથી હળવદનો વિકાસ થતો હોય, એટલે આપણી જે હળવદની આબરૂ છે એમાં આપણે સૌએ વધારો કરવા માટે સ્વચ્છતાની બાબત હોય, ગ્રીનની વૃક્ષો વાવવાની બાબત હોય, એકબીજા સાથે ભાઈચારા બનાવવાની બાબત હોય, આ બધી બાબતોમાં આપણે બધાએ જાગૃત રહેવાનું છે. હું મારા 2.25 વર્ષના રાજકીય ઓલામાં જોઉં છું કે ક્યાંક ના ક્યાંક આપણે નાના મોટા બનાવો બને તો એ અંદરો અંદરના પરિવાર પરિવારના સંઘર્ષ હોય છે, આડોશ પાડોશના સંઘર્ષ હોય છે, ગામ ગામના સંઘર્ષ હોય છે. તો આપણે હળવદને એક સંઘર્ષ મુક્ત સર્જનવાળું વાતાવરણ બનાવવું છે, વિવાદ મુક્ત સંવાદવાળું વાતાવરણ બનાવવું છે. એટલે હળવદને આપણે એક આદર્શ નગર તરીકે આપણે એને વધુ હજી આગળ લઈ જવું છે. એટલે મારી સૌ નાગરિકોને અપીલ છે કે આપણે સૌ સાથે મળી 2047નું હળવદનો આપણે રોડમેપ બનાવવાનો છે અને એના અનુસંધાનમાં આપણે બહુ સાથે મળીને કામ કરશું તો ચોક્કસ હળવદની જે ગરિમા છે એનો, હળવદની ખુશ્બુ અત્યારે ઘણા બધા દૂર દૂરના તાલુકા સુધી ગઈ છે, પણ આ બહુ બધી દૂર જશે. હળવદ શિક્ષણની દ્રષ્ટિએ નંબર 1 છે, હળવદ બાગાયતની દ્રષ્ટિએ નંબર 1 છે, હળવદ એપીએમસી સૌરાષ્ટ્રની મોટી અહીં છે. એટલે હળવદ બધી રીતે અત્યારે એક નામ કાઢ્યું છે. હજી આ નામને વધુ આગળ સૌ નાગરિકોએ ભેગા થઈને લઈ જવાનું છે, એટલી જ મારી અપીલ છે.
ઓકે, તેની સાથે મિત્રો અમારી પણ દરેક શહેરીજનોની અપીલ છે કે આમ શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણીનું પ્રચાર થયો, શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પણ પૂર્ણ થવાની આરે છે. આવીને આવી શાંતિ 18 તારીખે પણ રાખજો અને તેની સાથે દરેક વોર્ડના જે સભ્યો ચૂંટાય કોઈ પણ પક્ષમાંથી, જે હારી ગયા કે જે જીતાય, પરંતુ પછી સ્વીકારી લેવાનું કે આ ચૂંટણી છે, માની લીધું કે આ વખતે થોડાક મતે રહી ગયા તો આ 5 વર્ષ પછી ચૂંટણી આવે એટલે વધારે થોડીક મહેનત કરજો, તમે જીતી જશો. એટલે ખોટા વાદ વિવાદો ઊભા ન થાય, ખોટી શાંતિ ન ડોળાય, કાયદો વ્યવસ્થા ન બગડે અને આપણા જ વિસ્તારના છે જે ચૂંટાવાના છે, એક વોર્ડમાં 4 છે તો ઉમેદવારો તો ઘણા 9 ઊભા હોય, 12 ઊભા હોય, કારણ કે ભાજપ, કોંગ્રેસ, આપ, બસપાની પણ છે, એટલે બધાય તો ચૂંટાવાના નથી. એક વોર્ડમાં 4 ઉમેદવાર ચૂંટાવાના છે, એટલે જે ચૂંટાઈ જાય એને મતદારોએ એને મત દીધા છે એટલા માટે થઈને એ જીતા છે એવું ખરેખર સ્વીકારી લેજો અને શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણીનું રિઝલ્ટ જે છે એ પણ જાહેર થઈ જાય એવી અપેક્ષા સાથે આભાર મિત્રો.